તો હેલો મિત્રો, ટેકનિકલ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણા આજના વિડીયો અંદર વાત કરવાની છે કે ફેસબુકનું એકાઉન્ટ મિત્રો કઈ રીતે પરમેનન્ટલી ડિલીટ કરવું. તો આપણે મિત્રો ગુજરાતી ભાષા અંદર બધું સમજાવવાના છે, તો વિડીયો મિત્રો અંત સુધી બનાવી રહેજો. તો વિડીયોમાં મિત્રો આપણે શું કહેવાનું છે, કોઈ ફેક વિડીયો મિત્રો આપણે બનાવવામાં આવતો નથી. તો આપણે ફેસબુકનું એકાઉન્ટ કઈ રીતે પરમેનન્ટલી ડિલીટ કરવું, તો આપણે શું કહેવાનું છે, ફેસબુકને આપણે ઓપન કરશું. ફેસબુક મિત્રો ઓપન થયેલા આ થ્રી ડોટ વાળું ઓપ્શન છે, આપણે આપણે ક્લિક કરશું. એની પર ક્લિક થોડું જશે, ઉપર જશે, એક આવશે સેટિંગનું ઓપ્શન આવી જશે. જોઈ શકો આ સેટિંગનું ઓપ્શન છે, એ પર આપણે ક્લિક કરી દેવાનું છે. ફરી એક સેટિંગનું ઓપ્શન આવશે એથી, તો ફરી આપણે સેટિંગના ઓપ્શન પર ક્લિક કરશું. સેટિંગનું ઓપ્શન પર ક્લિક કરી લો કે આ રીતનું ઓપ્શન ખુલે તો બીજું એકાઉન્ટ સેન્ટર વધુ જાણવા પર આપણે ક્લિક કરી દેવાનું છે. આપણે મિત્રો બધું ગુજરાતી ભાષા અંદર સમજાવવાના છે. તો આવશે માહિતી પર આપણે ક્લિક કરી દેવાનું છે. માહિતી પર મિત્રો ક્લિક કરશે તો આવો આવશે, તમે જોઈ શકો છો એકાઉન્ટ, આપણે એકાઉન્ટ પર ક્લિક કરશું. એકાઉન્ટ પર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો બંધ કરવું અથવા ડિલીટ કરવું. તો આપણે શું એકાઉન્ટ ડિલીટ કરવાનું છે, તો એના પર આપણે ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક કરશું તો આપણે જે એકાઉન્ટ ડિલીટ કરવાનું છે એ આપણે અહીંથી આવી જશે. તો એની પર હું ક્લિક કરી દઈશ. હવે તમે જોઈ શકો છો તમારું એકાઉન્ટ બંધ કરવામાં એક અથવા પ્રક્રિયા છે. આ બીજું આવશે, અહીંથી તમે જોઈ શકો છો એ તમારી વાંચી લેવાનું છે. તમારું એકાઉન્ટ ડિલીટ કરવાથી તમે હંમેશા માટે ડિલીટ કરવામાં આવશે. તો શું આપણે હંમેશા માટે ડિલીટ કરવાનું છે એકાઉન્ટ, તો એ પર આપણે ક્લિક કરીને તમે જશો અહીં ચાલુ રાખવા પર આપણે ક્લિક કરી દેવાનું છે. એના પર મિત્રો ક્લિક કરશો તો આ રીતનું કંઈક આવશે પ્રોસેસ. તો આપણે શું કરવાનું છે, મને હવે ફેસબુક ઉપયોગ લાગતું નથી, તો આપણે એના પર ક્લિક કરી દઈશ અને અહીં આપણે ચાલુ રાખવા પર આપણે ક્લિક કરી દેવાનું છે. એટલે આ રીતનું એક ઓપ્શન આવશે. ફરીવાર મિત્રો આપણે શું કરવાનું છે, ચાલુ રાખવું એના પર આપણે ફરીવાર ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરી થોડાક ઉપર જતો આવશે ચાલુ રાખો, ફરી આપણે એના પર ક્લિક કરશું. એના પર ક્લિક કરશું શું કહેવાનું છે, અહીં પાસપોર્ટ. તો મિત્રો આપણે જે પાસપોર્ટ એકાઉન્ટ આપણે ખબર નથી, શું કહેવાનું છે, આપણે શું કહેવાનું છે, ફોરગેટ પાસપોર્ટ, એટલે પાસપોર્ટ ભૂલી ગયા છે, એના પર આપણે ક્લિક કરી દેવાનું છે. તો અહીંથી આપણે મિત્રો શું કહેવાનું છે, વોટ્સઅપ અહીંથી આપણે જે મોબાઈલ નંબર આપેલો હોય એકાઉન્ટની અંદર આપણે આપણે ઓટીપી મંગાવી લેવાનો છે. તો આપણે ક્લિક કરીને એ આપણે ચાલુ રાખવા પર આપણે ક્લિક કરી દઈશું. તો મેં છ અંકનો તમારે એક ઓટીપી આવી જશે તમારા વોટ્સઅપની અંદર, જોઈ શકો છો. કોપી કરશું અને અહીંથી આપણે પેસ્ટ કરી દેવાનું છે. ચાલુ રાખવા આપણે ક્લિક કરશું. ફરી આવશે મેં કીધું નવો પાસપોર્ટ દાખલ કરો. આપણે શું અહીંથી નવો પાસપોર્ટ આપણે અહીંથી બનાવી લેવાનો છે. મિત્રો નવો પાસપોર્ટ બની ગયો છે. હવે છુપાવો એના પર આપણે ક્લિક કરી દઈશું અને આ ટીક પર આપણે ક્લિક કરીને આગળ પર ઓપ્શન પર ક્લિક કરશું.
તો આપણે શું કરવાનું છે, પાસવર્ડ જે બનાવ્યો છે તે આપણે આપી દેવાનો છે. ચાલુ રાખવા પર ક્લિક કરી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો એકાઉન્ટ ડિલીટ કરો એની પર આપણે ક્લિક કરી દેવાનું છે. આ એકાઉન્ટ ડિલીટ કરો એની પર આપણે ક્લિક કરી દેવાનું છે. એકાઉન્ટ ડિલીટ કરો એની પર તમારું એકાઉન્ટ મિત્રો ડિલીટ થઈ ગયું છે કાયમની રીતે. તો બસ મિત્રો, વિડીયો ગમે તો પણ વિડીયોને લાઇક કરજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બે ક્લિક ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો આજના વિડીયોમાં આટલું જ હતું મિત્રો. તો મિત્રો કોઈ કોમેન્ટ કરીને મને જણાવજો કે એકાઉન્ટ તમારું ડિલીટ થયું કે નથી થયું.